વાડીમાં બધું છે હો.
શું શું છે?
આમાં જો મેથી છે, આલકુટ છે.
ક્યાં મેથી?
આ મેથી છે.
ભજીયા કરવાની એમ?
આ ભજીયા કરે ને મેથી, આ આલકુટ ખાને કે લીએ.
સલાડમાં.
સલાડમાં હે.
આપણે દેશી ભાષામાં શું કહીએ? સંભારામાં.
સંભારામાં.
અથાણું.
હા, ઓ લસણ.
આ શું છે ફૂલવારી?
આ ફૂલવાળી છે ને, આ રાઈ.
એમ?
રાઈ સંભારામાં નાખીએ ને, વઘાર કરીએ એમાં હો.
વઘાર કરીએ.
બધીમાં હાલે. હા, આ બધીમાં ઉપયોગ થાય.
રાઈ.
હા, તાવ આવે તો ખરડ કરાય.
પછી આ શું છે?
આ લસણ, લસણ.
લીલું લસણ.
લીલું લસણ. આ લીલું લસણ છે ને, આના પાંદે અટાણે ખવાય. શાકમાં વઘારવામાં.
પછી આ શું છે? ડુંગળી.
આ પ્યાજ, પ્યાજ. हमारा भाषा में प्याज बोलते हैं। हाँ।
બાવા હિન્દી.
બાવા હિન્દી નહીં, ખડે હિન્દી है।
પછી ધાણા.
ધનિયા, ધનિયા.
ધાણામાં તો ફૂલ આવી ગયેલા.
ધાણામાં ફૂલ આવી ગયા ને હમણાં પાછા વાઢવા દો.
એમ? પછી બીજું શું છે?
બીજું
મૂળા.
મૂળા છે, મૂળા. વગર બંદૂકે ધડાકા કરે. હા.
મેથી ને મૂળા ને લસણ ને ચાલુ બકાલું વાવ્યું રાણા.
હા, વકાલું જાજુ. હા.
આ સાઈડમાં છે જો તુવેર છે.
સાઈડમાં તુવેર છે.
આપણે તુવેર ટોઠા કોઈને ખાવા હોય ને તો આવી જઈજો લીલી તુવેર લેવા.
હા, હા
કારણ આપા.
હા, તુવેર છે. હા,
ભજીયા ભજીયાની પાર્ટી કરવી હોય તો હું અહીંથી ને અહીંથી ઓર્ગોનિક બકાલું હે.
ઓર્ગોનિક હો. હા, હજી તો આમાં મારે છે ને ભાઈ, ઓલા રોજડા ને ભૂંડડા ને આવે ને, રખોલું કરવું પડે. બાકી આમાં કંઈ ઘટે નહીં.
હા, એમ?
હા, આયુર્વેદિક દવા નાખું.
આયુર્વેદિક.
હા, છાણિયું ખાતર ને.
જો વાડીમાં રહેતા હોય ને તો ભાઈ આ બધી મોજ છે, ચોખ્ખું ખાવા મળે.
હા,
એવું બધું બકાલું અડધું તો તમારે ઘરનું જ થઈ જાય હે. એ થોડું ઘણું લેવું પડે. આ મોજ છે જો વાડીની.
તમે 1200 રૂપિયાનું ઘી લઈને ખાવ ને, 1200 રૂપિયાનું ઘી લઈને ખાવ ને, એના કરતા આ આયુર્વેદિક બકાલું ખાવું સારું.
હો? હા, એમ?
હા, શરીર માટે હાનિકારક.
હાનિકારક કે સારું એમ?
આમ સરસ, કોઈ હાનિકારક નહીં. આમ તબિયત સારી રહે.
એમ?
હા, તંદુરસ્ત બનો.
ઓર્ગેનિક અપનાવો કા?
ઓર્ગોનિક અપનાવો મારા બેટા.
<laughs> ના, શું છે? ટમેટી.
ઈ ટમેટી હે, દેશી ટમેટી. હા,
રાઈ રાજી વાવી રાણા પર.
રાય જાજી બાબુ ને ભાઈ, આ મારે અહીં કુટુંબ હામટું રહ્યું, પગાવાલાને દેવી પડે.
<laughs> પછી આ શું છે આગળ આ કોરા? ગાજર.
આ કોણ છે? ગાજર,
હમ.
ગાજર, ગાજર.
એમ.
હા,
ગાજર ખાવાથી શું થાય?
ગાજર ખાવાથી તાકાત આવે.
તાકાત આવે એમ?
બહુ. શિયાળામાં છે ને ગાજરનું અથાણું.
હજી થયા નથી, હજી નાના છે.
હજી હજી નાના છે. આ છે ને શિયાળામાં તમારે નૈણા કોઠે એક ગાજર ખાઈ જાવ ને તો તમારે આમ શરીરમાં સ્ફૂર્તિ મળે.
એમ.
બહુ કંઈ ઘટે નહીં.
જો ભાઈ, આ મોટ છે. પછી આ બાજુ છે ને, આ બાજુ સૈણા છે વાવી ગયેલ. સૈણા બહુ હવે 15 દીમાં પાક ઉપર આવી જશે. અટાણ લીલા સૈણા છે, શેકીને મજા આવે ક્યાં રાણા આપા?
શેકીને મજા આવે, કંઈ ઘટે નહીં હોય એમાં. આમ ભઠ્ઠો કરીને એના દારા પાથરી દેવાના ને પછી દિવાળી મૂકો એટલે હાઈ ક્લાસ પાકી જાય.
એમ.
હવ મજા એટલે એની વાત જવા દે.
મજા જ આવે. ભલે હાલો, તો આજનો વીડિયો અહીંયા પૂરો કરીએ.
હા,
કહી દો બાય બાય ટાટા, બીજા વીડિયો મળીશું.
bye bye Tata, bye bye Tata. બીજા વીકમાં મળશું આપણે. હા.